મિત્રો, અત્યારે હવે આપણે ધામધામ પહોંચી ગયા છે. ધામધામ તમને બતાવી દઈએ. હાલો મિત્રો, તમારા બધાનું મારા નવા બ્લોગમાં સ્વાગત છે. તેને જય માતાજી, જય દ્વારકાધીશ, જય માતાજી. આપણે આ પહેલો બ્લોગ છે, બે મને સપોર્ટ કરજો. આજે આપણે બધાને ગામડે જવાનું છે. આ બધું જો પેકિંગ કરી નાખ્યું છે, પેકિંગ ચાલુ છે અડધું હજી. ને આગળ 11 વાગ્યાનો ટાઈમ છે ને, તમે હવે બ્લોગમાં બન્યા રહેજો ને આપણે હવે પોપડામાં જઈને બધાને મળીએ. મિત્રો, અત્યારે હવે આપણે ધામધામ પહોંચી ગયા છે. ધામધામ તમને બતાવી દઈએ. તો અત્યારે ગરમી બહુ થાય છે મિત્રો. કેવી ગરમી થાય છે? ગરમી કેવી છે?
ગરમી બહુ થાય તો આ ખોલવા પડ્યા બટન બટન ને આ બધું.
હા, તો હાલત ખરાબ થઈ ગઈ છે. કેટલા વાગે ઉપાડી હતી?
બસમાં હા, 12 વાગે બસ ઉપાડી, 11 વાગ્યાનો ટાઈમ આપીને 12 વાગે ઉપાડીને હાલત ખરાબ કરી નાખી.
હાલત
અડધો કલાક પછી બસ વાળા બાયધા હતી, એ મોડું થયું.
અડધો કલાક બસ વાળા ઢેડ થઈ ગઈ, એમાં બાયદા એટલે થોડુંક થઈ ગયું. એની તમે બ્લોગ જોતા રહેજો. આપણે સુરતની બહાર નીકળી જાય તમને પછી બતાવીશું.
પંજાબી કાઠિયાવાડી જમવા માટે અંદર આવતા રહેજો. જમવાનો છેલ્લો અડધો કલાકનો હોલ્ડ છે ભાઈ. ચલો, જમવા માટે અંદર આવતા રહેજો. ચા કોફી નાસ્તા માટે અંદર આવતા રહેજો ભાઈ. ચલો, ગરમા ગરમ ચા કોફી નાસ્તો મળશે. ભજીયા, ખમણ, સમોસા, પાપડી, ગાંઠિયા, ફાફડા ગરમ. ભાઈ,
અવાજ આપણે નો આવે.
ચલો, જમવા વાળા અંદર આવતા રહેજો. ગુજરાતી, પંજાબી, કાઠિયાવાડી જમવા માટે અંદર આવતા રહેજો. જમવાનો છેલ્લો અડધો કલાકનો હોલ્ડ છે ભાઈ.
મિત્રો, અત્યારે આપણે નાગેશ્રી પહોંચી ગયા છે. આ છે બાપા સીતારામ હોટલ, દેખાય હવે દેખાણી. કેટલીક વાર છે હવે, કઈએ પહોંચશે?
બાપા સીતારામ હોટલ. બસ હવે 10 થી 15 મિનિટમાં આપણે ટીમ્બી પહોંચી જવાનું છે.
હા, તો એ પૂછ જાય તો.
એ તો ઊંઘ જ કરે આખો દિવસ.
આખો દિવસ ઊંઘ જ કરે છે. તો આપણે ટીમ્બી ઉતરીએ ના જઈને તમને બધાને કેવું કેટલા વાગે પહોંચ્યા, કઈએ પહોંચ્યા. કાંઈ વાંધો નહીં, વિડીયોમાં બનાવી રહેજો તમે.
અને સંતકૃપામાં કોઈ ટિકિટ ન લખાવતા, અને કોઈ સંતકૃપામાં ટિકિટ ન લખાવતા.
તો મિત્રો, કાલે આપણે બસ પરથી રાતે મોડા ઉતર્યા હતા અને સવારે મોડા જાગ્યા હતા, તો બ્લોગ એન્ડ કરવાનું ભૂલી ગયા હતા. તો અત્યારે બ્લોગ એન્ડ કરીએ છીએ. અત્યારે આપણે ટીમ્બી બાયપાસે જ છે, જોઈ લો ટીમ્બી બાયપાસે. બાબા, અત્યારે હવે બીજે ગોવા જઈએ છીએ. આ બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.